સુટકેસ પેક કરી, એમાં એક ખાનદાની મૂકે. એ ખાનદાની તમારા પિતાશ્રી તરફની કદાચ હોય, માતુશ્રી તરફની હોય, એટલે ખાસ કરીને એ ખાનદાની છે એ જાળવી રાખજો. અને ખાસ અત્યારની જે આધુનિકતામાં જેને કહેવાનું છે કે કામની જે આળસ થાય છે, આપણા પિતાશ્રીની ઘરે ખૂબ જ કામ કરીને જાય છે અને ત્યાં જઈને સાસુનો એક જ પ્રશ્ન હોય કે કામ નથી કરતી. એટલે એ કામ જે નથી કરતી એમાં પગના ઠેબે કામ લઈને જાજો, સતત કામ કરજો. અને શાસ્ત્રમાં કેવું કીધું છે કે કામાવાલા છે, બરાબર? એટલે કામ કરજો, સૌના પ્રિય બનજો. અને બાકી તો અત્યારે મેં જે ફટાણામાં ગાયું કે યુગ પ્રમાણે ચાલજો અને ચાલવા દેજો, તો ભક્તિ સ્વામી તમારી કથામાં એવું કહેવાયું છે કે સતત યુગ બદલતા જાય છે, બરાબર? પેલા મંત્ર યુગ હતો, પછી તંત્ર યુગ આવ્યો, અને અત્યારે અમારા સાહિત્યની ક્ષેત્રે જોઉં અતિ આધુનિક યુગમાં કે ષડયંત્ર યુગ આવ્યો. એટલે ઘણી જગ્યાએ મેં પણ જોયું છે, અમારા ગાયન ક્ષેત્રે, પછી કોઈ ધંધાના ક્ષેત્રે જે ષડયંત્ર યુગ ચાલે છે, એ ષડયંત્ર યુગ આપણા સમાજમાં તો ન જ થવો જોઈએ. બાકી કોઈને જાહેરમાં કહેતી નથી, બાકી બધાય સંપીને કામ કરો. આનાથી પણ વિશેષ સોશિયલ ગ્રુપના દીથી દી વર્ષો વર્ષ એકદમ સરસ લગ્ન ગીત થાય જ છે. અને જે નિષ્ઠાથી કામ કરે ને એને ભગવાનને આપવું જ પડે, અને આપે એટલે છપ્પન ફાડીને આપે છે, એ પાછું વળીને જોતા નથી, બરાબર? એટલે બધાય સંપીને રહે અને સરસ રીતે કાર્ય કરે એવી મહાદેવને પ્રાર્થના અને હનુમાનજીના ચરણોમાં પણ નમન. સર્વેને જય મહાદેવ.